સુરતના ડિંડોલીમાં શિવકથા પુરાણના બેનરને લઈને વિવાદ જોવા મળી રહ્યો છે સાંઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં સુરત ભાજપની આંતરિક જૂથબંધી ધાર્મિક કથા સુધી પહોંચી ગઈ કથાના હોર્ડિંગ્સને બાવીસ જાન્યુઆરી સુધી મફતમાં લગાવવા માટે સુરત મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરવામાં આવ્યો હતો પરંતુ સોળ જાન્યુઆરી આ ઠરાવ પાછો ખેંચીને હવે હોર્ડિંગ ઉપર ચાર્જ વસૂલવાની વાત કરવામાં આવી છે ભાજપના એસએમસીના ટ્રાન્સપોર્ટ ચેરમેનનું મોટું નિવેદન અહીં સામે આવી રહ્યું છે કે જેમાં સોમનાથ મરાઠાએ જણાવ્યું છે કે આ ઠરાવમાં મોટો મારો ભલામણ પત્ર પણ હતો તેમ છતાં ઠરાવ કેન્સલ કરાયો છે આ બાબતે મારું પણ અપમાન થયું છે સોમનાથભાઈ શહેરમાંથી શિવ મહાપ્રાણી હોર્ડિંગ શું જ આપતો વિવાદ એ વાત એવી છે સાઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય કથા વાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જ્યારે સુરતમાં વધારવાના હતા એના સંદર્ભે આ સુરતની જનતાને અને શિવભક્તોને એમનો મેસેજ મળે એ માટે સ્થાયી સમિતિને સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો આ સંદર્ભે ચાર તારીખથી ચાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધીનો સ્થાયી સમિતિ સાય શાહ પબ્લિક સિટીને એસી કેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી હતી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી પંદર તારીખે મળી અને આ ઠરાવને રીમો કરી આ ઠરાવને ચારથી સોળ સુધી જ રાખવા માટેનો નવો ઠરાવ જે થયો એના કારણે આ વિવાદ થયો તમે હું એ જ વાત કરવા માંગુ છું એકચુઅલ આ એક તો ઠરાવ કરવો નહીં હતો અને એ ખાનગી રાય મને જાણ કરીને ભાઈ આ બેનર ઉતારવાથી ઉતારવા નહીં જોતા હતા ભાઈ તમે એને સોલ થી બાવીસ સુધી આપણે એને પેડ એને પૈસા ચુકવણી કરી દેતા પરંતુ એમને બારોબાર વગર કહેવા અને ડાયરેક્ટ સીધો ઠરાવ કરી દીધો છે એ ખૂબ જ વાત નિંદનીય છે શિવ ભક્તોનો એમાં ખૂબ મોટો લાગની દુખાવી છે એમ તો લાગની મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો છે આ થયું છે એ ખૂબ ખોટું થયું છે હવે કોને કર્યું છે હું હાઈકમાન્ડ ને એની ફરિયાદ આપવાનો છું અને હાઈકમાન્ડ બરાબર જે બી પગલા લેશે જે બી એની મતલબ વિગત મંગાવીને જે બી ખુલાસો કરશે એ મને માન્ય રહેશે પરંતુ જે આ સનાતન ધર્મનો આ હિન્દુ ધર્મને એકત્રિત કરવા માટે આંતરરાષ્ટ્રીય કથા વાચક પંડિત આવી આ કથા જયારે થઈ રહી છે અને વિશેષ આ ભારતની અંદર સૌથી મોટી આ શિવ શિવ મહાપુરાણ કથા જયારે બસો વીઘા અંદર આ થઈ રહી છે બસો વીઘા પાર્કિંગ તો આટલો મોટો મહાકાય આ

કેવી રીતે થયું કેમ થયું આ વાત અગાઉ પણ લિંબાયત ની અંદર એસએમસી મનમાની કરીને કોઈ વી વીઆઈપી આવે છે એટલે તમે આ બધા પોસ્ટરો ફાડી નાખ્યા ઉતારી નાખ્યા તો આ પણ ત્યારે નિંદનીય થયું હતું એનો પણ વિરોધ થયો હતો આ આવી વાત સાકી લેવાય નહીં આ ધર્મની વાત છે અને મારો હાઈકમાન્ડ કે હું રાજીનામું આપી દઈશ પરંતુ આ એવી રીતે ના ચાલે જેને પોતાની પોલિટિક્સ રમી હોય કે કોઈ રમ્યા હોય